નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અંક ગણિતનું સોળમું સ્વાધ્યાય એકમ સંબંધો અને ગાણિતિક તર્ક આ અંગેની ચર્ચા કરવાના છીએ. ચાલો આપણે જોઈએ આ સ્વાધ્યાયના દાખલા. પ્રશ્ન એક છે વિદ્યાર્થી મિત્રો, છત્રીસ કલાકની કેટલી સેકન્ડ થાય? આપણે જાણીએ છીએ કે એક કલાકની છત્રીસો સેકન્ડ થાય, ત્રણ હજાર છસો સેકન્ડ એક કલાકની થાય. અહીંયા છત્રીસ કલાક આપી છે એટલે છત્રીસ અવર, અવર એટલે કલાક, સાઠ મિનિટ ગુણ્યા સાઠ સેકન્ડ, તો છત્રીસ ગુણ્યા છત્રીસો, છાંયે છાંયે છત્રીસ, એટલે વિદ્યાર્થી મિત્રો આપણને જવાબ મળે એક લાખ ઓગણત્રીસ હજાર છસો સેકન્ડ થાય છત્રીસ કલાકની. બીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, એક લીટર ઘીનું વજન નવસો ત્રીસ ગ્રામ થાય. જો ઘીનો ભાવ રૂપિયા ત્રણસો પ્રતિ કિલો હોય તો પાંચ લીટર ઘીના કેટલા રૂપિયા થાય? અહીંયા આપણે પાંચ લીટર ઘીની કિંમત મેળવવાની છે. એક લીટર ઘીનું વજન આપ્યું છે આપણને નવસો ને ત્રીસ ગ્રામ, તો અહીંયા આપણે જોઈશું કે એક લીટર ઘીનું વજન બરાબર નવસો ને ત્રીસ ગ્રામ, તો પાંચ લીટર ઘીનું વજન કેટલું થાય? તેના માટે નવસો ત્રીસ ગુણ્યા પાંચ કરીએ એટલે ચાર હજાર છસો ને પચાસ ગ્રામ, એટલે ચાર કિલોગ્રામ અને છસો પચાસ ગ્રામ વજન થયું. હવે એક કિલોગ્રામ ઘીની કિંમત રૂપિયા ત્રણસો છે, તો ચાર કિલોગ્રામ છસો પચાસ ગ્રામ ઘીના કેટલા રૂપિયા થાય? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ચાર પોઈન્ટ છસો પચાસ ગુણ્યા ત્રણસો કરવાથી આપણને જવાબ મળશે એક હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા કિંમત થાય. આ આપણો જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન ત્રણ છે, એક સાયકલ સવાર પંચાવન કિમી અંતર બે કલાક ને પિસ્તાલીસ મિનિટમાં પૂરું કરે.
તો તેની સરાસરી ઝડપ કેટલી? સરાસરી એટલે વિદ્યાર્થી મિત્રો એને મધ્યક પણ કહેવાય, એને સરાસરી પણ કહેવાય, એને સરેરાશ પણ કહેવાય. ચાલો આપણે જોઈએ કે એમની સરાસરી કેટલી થાય. અહીંયા બે કલાક અને પિસ્તાલીસ મિનિટ એટલે બે કલાક પિસ્તાલીસના છેદમાં સાઠ, કારણ કે એક કલાક બરાબર સાઠ મિનિટ થાય એટલે પિસ્તાલીસના છેદમાં સાઠ મૂકવાથી આપણને કલાક મળે. તો બે પૂર્ણાંક બેના છેદમાં ચાર, પંદર તેરી પિસ્તાલીસ, પંદર ચોકું સાઠ. તો અહીંયા ચાર દુ આઠ ને ત્રણ અગિયાર, અહીંયા ત્રણ આવશે. તો ચાર દુ આઠ ને ત્રણ અગિયારના છેદમાં ચાર કલાક આપણને મળી. હવે ઝડપનું સૂત્ર છે કે અંતર ભાગ્યા સમય. ઝડપ આપી છે પંચાવન કિલોમીટર ભાગ્યા અંતર ભાગ્યા સમય એટલે અગિયારના છેદમાં ચાર. તો પંચાવન ગુણ્યા અગિયાર ચારના છેદમાં અગિયાર. અહીંયા આપણે છેદ અને અંશ ઉડાડીએ એટલે પાંચ આવ્યા, તો પાંચ ચોકુને વીસ કિલોમીટર પ્રતિ કલાક થયું. આ આપણો સરેરાશ ઝડપ મળશે. પ્રશ્ન ચાર છે વિદ્યાર્થી મિત્રો, પંદર માઇલ અડતાલીસ કિમીના કેટલા ટકા છે? હવે માઇલ અને કિમીનું માપ અલગ અલગ છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. એક માઇલ બરાબર એક પોઈન્ટ છ કિલોમીટર થાય અને એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય. તો અહીંયા પંદર માઇલ આપણને પૂછ્યું છે એટલે પંદર ગુણ્યા એક પોઈન્ટ છ કરીએ એટલે ચોવીસ કિલોમીટરનું અંતર મળ્યું. હવે આપણને ટકામાં જવાબ માંગ્યો છે, તો અડતાલીસ કિમીના કેટલા ટકા થાય? ચોવીસ કિમી એ અડતાલીસ કિમીના કેટલા ટકા થાય? તો અહીંયા ટકા આપણે મેળવવાના છે ત્યારે સો સાથે ગુણાકાર કરીશું. તો ચોવીસના છેદમાં અડતાલીસ ગુણ્યા સો, તો આપણને ચોવીસ દુ અડતાલીસ અને પચાસ દુ સો એટલે પચાસ ટકા જવાબ મળશે. પાંચમો દાખલો છે, એક વ્યક્તિએ ત્રીસ રૂપિયા ત્રીસ પ્રતિ ડઝનના ભાવથી ઈંડા ખરીદ્યા, ત્રણ રૂપિયા પ્રતિના ભાવથી વેચી દીધા, તો તેને આ સોદામાં કેટલા ટકા નફો થયો હશે? અહીંયા એક ડઝન એટલે બાર નંગ, એક ડઝનના નંગ થાય વિદ્યાર્થી મિત્રો બાર. હવે બાર નંગ ત્રીસના ભાવે ખરીદ્યા અને ત્રણના ભાવે વેચી દીધા પ્રતિ નંગ, તો અહીંયા નફો બરાબર, નફાનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, વેચાણ કિંમતમાંથી મૂળ કિંમત કે પડતર કિંમત બાદ કરતા આપણને નફો મળે. તો નફો બરાબર વેચાણ કિંમત ઓછા મૂળ કિંમત. હવે આની વેચાણ કિંમત છત્રીસ રૂપિયા, કારણ કે ત્રણ રૂપિયા એટલે બાર નંગ ત્રણ રૂપિયા લેખે વેચીએ એટલે છત્રીસ રૂપિયા વેચાણ કિંમત થઈ અને ત્રીસ રૂપિયામાં ખરીદ્યા, તો આપણને નફો થશે વિદ્યાર્થી મિત્રો રૂપિયામાં છ રૂપિયા. હવે આપણને માગ્યું છે કેટલા ટકા નફો થાય, તો ટકા નફો મેળવવા માટે ત્રીસ રૂપિયાના રોકાણ પર છ રૂપિયા નફો, તો સોના રોકાણ પર કેટલો નફો થાય? અહીંયા તમે જોશો સો ગુણ્યા છ ભાગ્યા ત્રીસ, તો છ પંચા ત્રીસ, અહીંયા પાંચ આવ્યા અને પાંચ ચોકું વીસ, અહીંયા વીસ આવ્યા, એટલે વીસ ટકા નફો થાય. છઠ્ઠો પ્રશ્ન છે, ત્રણ ઘન મીટર તેલમાંથી ત્રણસો મિલી ક્ષમતાવાળી કેટલી બોટલ ભરાય? એક ઘન મીટર એટલે એક હજાર લીટર થાય, તો ત્રણ ઘન મીટરના લીટર એટલે ત્રણ હજાર લીટર થયા. એક લીટર એટલે એક હજાર મિલીલીટર થાય, તો ત્રણ હજાર લીટરના મિલીલીટર એટલે ત્રીસ લાખ મિલીલીટર થયા. હવે ત્રણસો મિલીલીટરમાંથી એક બોટલ ભરાય તો ત્રીસ લાખ મિલીમાંથી બોટલ કેટલી ભરાય? તો ત્રીસ લાખ ભાગ્યા ત્રણસો કરીએ એટલે દસ હજાર બોટલ ભરાય, આપણો જવાબ મળે. સંખ્યા એ બી સી ડીમાં નાનામાં નાનો અંક ત્રણ છે, જે માત્ર એક જ વાર ઉપયોગમાં આવે છે, અન્ય બીજા અંક જ્ઞાત થયા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌથી નાની સંખ્યા કઈ એ મેળવવી છે ત્યારે તો અહીંયા ત્રણ જે એકમના સ્થાન ઉપર હશે એ આપણો જવાબ આવશે, કારણ કે એકમના સ્થાન ઉપર ત્રણની સ્થાન કિંમત સૌથી નાની બને.
તો અહીંયા તમે જોશો તો અહીંયા એકમ દશકને સો એટલે ત્રણસો કિંમત થઈ છે. અહીંયા જોશો તો ત્રણ હજાર કિંમત થઈ છે. અહીંયા ત્રીસ કિંમત થઈ છે અને અહીંયા ત્રણ કિંમત થઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને સૌથી નાની સંખ્યા કીધી છે એટલે આપણો જવાબ આવશે વિકલ્પ ડી, એ આપણી સૌથી નાની સંખ્યા બનશે. વિશાલ, આઠમો પ્રશ્ન છે કે વિશાલ લાઇનમાં બંને બાજુથી ચૌદમો નંબર, તો તેની લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થી હશે? આગળ અને પાછળથી એનો ચૌદમો નંબર વિશાલનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, તો એની આગળ તેર વિદ્યાર્થી અને હવે બંને મળીને છવ્વીસ અને વિશાલ પોતે એમ સત્યાવીસમો નંબર, એટલે કે કુલ વિદ્યાર્થીની સંખ્યા સત્યાવીસ મળે. કારણ કે અહીંયા વિશાલનો ચૌદમો નંબર છે, એની આગળ તેર છે અને એની પાછળ પણ તેર છે, એટલે વિશાલ એક ચૌદ. તો આ રીતે આ તેર અને અહીંયા એક છે વિશાલ, એટલે તેર અને તેર છવ્વીસ ને એક સત્યાવીસ વિદ્યાર્થીઓ કુલ હોય. રિયા પાસે સો રૂપિયાની નોટનું બંડલ છે, જેમાં નોટના ક્રમાંક સાતસો એકાવનથી શરૂ થઈ આઠસો એકતાલીસ પર પૂરા થાય છે. તો રિયા પાસે કુલ કેટલા રૂપિયા હશે? સાતસો એકાવનથી શરૂ થયા અને આઠસો એકતાલીસે પૂરા થયા એવી સો રૂપિયાની નોટનું બંડલ છે. હવે અહીંયા આઠસો એકતાલીસમાંથી સાતસો ને પચાસ બાદ કરીએ એટલે એકાણું નોટ થાય. હવે રિયા પાસે એકાણું ગુણ્યા સો એટલે નવ હજાર ને એકસો રૂપિયા રિયા પાસે હોઈ શકે. બે વયસ્કની, દસમો પ્રશ્ન છે કે બે વયસ્કની ઉંમરનો ગુણાકાર છસો ને ચોવીસ છે, તો એમનો સરવાળો કેટલો થાય? વયસ્ક એટલે વિદ્યાર્થીઓ અઢાર કે અઢાર વર્ષથી ઉપરના હોય તેવા, એને વયસ્ક કહેવાય, એને યુવાન કહેવાય, એને પ્રૌઢ કહેવાય. તો પુખ્ત વયના હોય એવા વિદ્યાર્થી, એવા બે વ્યક્તિઓની ઉંમરનો ગુણાકાર આપણને આપ્યો છે છસો ને ચોવીસ. સરવાળો આપણે મેળવવાનો છે. એટલે અઢાર વર્ષથી ઉપર હોય એવા વ્યક્તિ એટલે અઢાર ઓગણીસ વીસથી આપણે શરૂ કરીએ તો બે સંખ્યાનો ગુણાકાર કરતા જઈએ.
એટલે આપણને જવાબ મળશે. અહીંયા તમે જોશો તો અઢાર ગુણ્યા ત્રેવીસ કર્યા તો ચારસો ને ચૌદ આવ્યા, એકવીસ ગુણ્યા ચોવીસ કર્યા તો પાંચસો ને ચાર આવ્યા. આપણે ગુણાકાર જોઈએ છીએ છસો ને ચોવીસ, તો ત્રેવીસ ગુણ્યા અઠ્યાવીસ એટલે છસો ને ચુમ્માલીસ વધી ગયા. છવ્વીસ ગુણ્યા ચોવીસ કર્યા તો છસો ને ચોવીસ આવ્યા. હવે છવ્વીસ અને ચોવીસનો સરવાળો કરો વિદ્યાર્થી મિત્રો એટલે પચાસ થશે. તો આપણો જવાબ આવશે છવ્વીસ વત્તા ચોવીસ એટલે કે પચાસ. સરવાળો આવશે પચાસ. અગિયારમો પ્રશ્ન છે કે જો દરેક પંક્તિ, દરેક સ્તંભ અને દરેક કર્ણરેખામાં આવેલી સંખ્યાનો સરવાળો સમાન છે તો પી ક્યુ આરની કિંમત મેળવો. અહીંયા આપણને આ કોષ્ટકની અંદર પી, ક્યુ અને આરની કિંમત મેળવવાનું કીધું છે. હવે આપણે આનો ઊભો સરવાળો તમે કરશો વિદ્યાર્થી મિત્રો, નવ ને ચાર તેર ને આઠ એકવીસ સરવાળો થવો પડે. હવે આને છ ને ચાર દસ, તો આર બરાબર અગિયાર મળશે આપણને. અને અગિયાર ને ત્રણ ચૌદ, ચૌદ ને સાત એકવીસ મળે. અને ત્યાર પછી આપણે છ ને પાંચ અગિયાર, તો અહીંયા આપણને દસ મળે. એટલે પી, ક્યુ અને આર તો સાત, દસ ને અગિયાર, સાત, દસ અને અગિયાર આ આપણો જવાબ મળશે. બારમો પ્રશ્ન છે કે પ્રશ્નાર્થના સ્થાને શું મૂકતા પેટર્ન પૂર્ણ થાય? અહીંયા તમે જોશો તો આ બંને અંકો વચ્ચે સરવાળો થાય છે, આ બંને વચ્ચે, અને આની સાથે ગુણાકાર થાય છે. સાત તેરી એકવીસ, સાત ને ત્રણ દસ ગુણ્યા બે એટલે વીસ થયા. ચાર દુ આઠ, ચાર ને બે છ, ચાર ને ત્રણ સાત ગુણ્યા પાંચ એટલે પાંત્રીસ થાય છે. ચાર ને બે છ ગુણ્યા છ એટલે આપણને જવાબ માગ્યો છે છત્રીસ. અહીંયા ચાર ને બે છ, ચાર વત્તા બે છ અને છ ગુણ્યા છ કરીએ એટલે આપણને છત્રીસ જવાબ મળશે.
તેરમો પ્રશ્ન છે આ સ્વાધ્યાયનો, એકથી સો સુધીની સંખ્યાઓ લખવામાં સાત કેટલી વાર આવે છે? તો અહીંયા આપણે જોઈ સાતથી શરૂઆત થાય, સાત, સત્તર, સત્યાવીસ, સાડત્રીસ, સુડતાલીસ, સત્તાવન, સડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, પછી સત્યાસી ને સત્તાણું. હવે આમાં સાત ગણીએ વિદ્યાર્થી મિત્રો તો વીસ વખત આવે છે. તો એકથી સો સુધીની અંક લખવામાં સાત આપણને વીસ વખત મળે છે, તો વીસ આપણો જવાબ મળશે. આ જ રીતે ફરીવાર આપણે સ્વાધ્યાય પંદરની અંદર દાખલા જોવાના છીએ. તો મારા વિડીયોને જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.